હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. કેમ છો બધા?
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ખજૂરભાઈએ સૌથી મોટો ખુલાસો કર્યો છે અને શું કીધું છે એ તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે ધ્યાનથી અને છેલ્લે સુધી જોજો હો ભાઈ, કેમ કે અત્યારે તમને ખબર છે કે ખજૂરભાઈને લઈને સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મારે પણ એક વાત કહેવી છે લોકોને કે જે લોકો ખરેખર એવા વિડીયો બનાવે છે અને ખજૂરભાઈને જે નીચું નીચું મોટું કરાવવાની જે કોશિશ કરે છે ને, એમને પણ મારે કહેવું છે ને ખજૂરભાઈ શું કહે છે એ તમને આગળ બતાવવાનો છું. કેમ કે મારા ભાઈઓ, તમને ખબર છે અત્યારે સોશિયલ મીડિયામાં અન્નપૂર્ણા સિંગતેલ અને જે ખજૂરભાઈએ બનાવેલું પોતાનું સિંગતેલ ખજૂરભાઈ, આ બંનેને લઈને કોમ્પ્રોમાઇઝ લોકો કરી રહ્યા છે. લોકો એ નથી વિચારી રહ્યા કે ખજૂરભાઈ કેટલું સારું કામ કરી રહ્યા છે. તમે ખાલી એક તેલ, જે ખજૂરભાઈ છે એમને ખાલી એક તેલ બદલી નાખ્યું, એમાં તો ભાઈ આખું ગામ વાહે પડી ગયું કે ભાઈ તેલ બદલી નાખ્યું ને આમ ગોટાળો કરી નાખ્યો ને આટલો ગોટાળો કરી નાખ્યો ને. મારા ભાઈ, તમે ખાલી એક ઘર બનાવો ને તો તમને ખબર પડી જશે કે ઘર કઈ રીતે બને. અને તમે ખાલી એક નાનકડી આટલી સામાન્ય વાતમાં તમે જો કદાચ આટલો મોટો ગુસ્સો કાઢો અને મન ફાવે એમ કોમેન્ટો કરો, એ બિલકુલ ન હાલે ભાઈ. કેમ કે આ માણસ છે સાહેબ અને બહુ સારું કામ કરી રહ્યા છે, એમને કામ કરવા દો, આપણે એ જ ઈચ્છીએ છીએ. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. હું છું તમારી સાથે Alkesh modi અને Alkesh modi official YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે તમને બધા લોકોને મારા ભાઈઓ ખબર છે કે સોશિયલ મીડિયામાં અત્યારે એક વિડીયો છે અને ન્યૂઝ છે ખૂબ જ વધારે વાયરલ થઈ રહ્યા છે કે અન્નપૂર્ણા સિંગતેલ સાથે ખજૂરભાઈએ ગોલમાલ કર્યો. તો મારા ભાઈઓ, ગોલમાલ કર્યો તમને એટલું જ દેખાણું, આટલા આટલા ચારસો ચારસો ઘર બનાવ્યા એ તમને ન દેખાણું ભાઈ, અને તમે એક આટલી નાનકડી ભૂલ ગૂંથી કાઢી ભાઈ. વાહ ભાઈ વાહ હો, કહેવું પડે તમને પણ. ખરેખર આવું ન કરવું જોઈએ સાહેબ, સારું કામ કરે છે અને કામ કરવા દો. બાકી મારું તો કહેવું એટલું જ છે કે જે લોકો ખજૂરભાઈને ખાસ કરીને કહેવાય ને કે ખજૂરભાઈની ઇમ્પ્રેશન ડાઉન કરવાની કોશિશ કરી રહ્યા હોય એ લોકો ન કરતા ભાઈ. ખજૂરભાઈ આપણા ભાઈ છે, તમે જે માનો એ ભાઈ સારું કામ કરે છે અને ખરેખર એમને કામ કરવા દો, એમને ડિસ્ટર્બ ન કરો. બસ હું એટલું જ કહીશ. આજ માટે આટલું રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.